મહેસાણા શહેરના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસ પાર્ટીએ વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. કોંગ્રેસના પ્રદેશ નેતા હિમાંશુ પટેલે મીડિયા સમક્ષ મત ચોરીના ગંભીર આક્ષેપો કર્યા હતા. હિમાંશુ પટેલે જણાવ્યું કે વિસનગર તાલુકાના બકરપુરા ગામે એક જ નામ ધરાવતી મહિલા દ્વારા બે અલગ મતદાન નોંધાઈ હતી. એકંદરે આ ઘટનાથી મતદાર યાદી ખોટી છે અને તેમાં ગંભીર ગડબડ દેખાઈ આવે છે. હાલ વધુ આવા ડુપ્લિકેટ અને બોગસ મતદાર નામો શોધવાની કામગીરી ચાલુ છે. કોંગ્રેસ દ્વારા ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન દેશભરમાં વોટ ચોરી ગાદી છોડ અભિયાન હેઠળ સહી ઝુંબેશ અને જનજાગૃતિ કાર્યક્રમો યોજવાનું આયોજન કરાયું છે. મતદારોને જાગૃત કરવા માટે કેમ્પેન, સભાઓ અને મીડિયા પ્રેસ કોન્ફરન્સ દ્વારા જનતાને આ મુદ્દે જાણકારી આપવામાં આવશે.
સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય નેતા, જનનેતા રાહુલજીએ કર્ણાટક, બિહાર અને અમુક એનજીઓ દ્વારા વોટ ચોરી અને મતદાર યાદીની ગડબડોની રોજે રોજ ફરિયાદ અને વાત ઉપરથી તપાસ કરી તો કર્ણાટકમાં પણ એક મોટું મતદાર યાદીની ગડબડો પકડાઈ, બિહારમાં પણ પકડાઈ, એક સરપંચની ચૂંટણીમાં પકડાઈ. ગુજરાતની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના લોકસભા વિસ્તારની એક વિધાનસભાની તપાસ કરાતા બાવીસ હજાર મતની શંકાસ્પદ મતો એમાંથી મળ્યા. એ આ સમગ્ર પ્રકરણથી આજે ભારત દેશનો તમામ મતદાર અને નાગરિક એક શંકાથી જીવે છે કે શું હું જે મત આપું છું એ મારો મત સાચો પડે છે, મારો મત એ હું જેને મત આપું છું એ મારો પ્રતિનિધિ છે કે મારા મત સાથે રમત થાય છે. આ એક શંકા અને લોકશાહીના મૂલ્યોને સ્થાપિત થાય એના માટે સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી અને જનનેતા અમારા રાહુલજીના નેતૃત્વમાં આખા દેશની અંદર આ ત્રીજી ઓક્ટોબરથી દસમી ઓક્ટોબર સુધી અમે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ, મતદારોનો જાગૃતતાનો અભિયાન આખા દેશની અંદરથી પાંચ કરોડ સહીઓ ભેગી કરી અને અમે એની રજૂઆત કરવાના છીએ કે આ દેશની પ્રજાની લાગણી છે, પાંચ કરોડ જનતાની લાગણી છે કે તમે આની તપાસ કરો. એ જે મતદાર યાદીની જે છેલ્લા સમય સુધી જે ફેરફારો ગડબડો થાય છે એ રોકવા માટે કોંગ્રેસે આખા દેશમાં આ વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો સમગ્ર દેશની અંદર શરૂ કર્યો. આ
મહેસાણા જિલ્લામાં કોઈ એવા મતદારો આવ્યા છે સામે?
મહેસાણાની અંદર અમે પ્રક્રિયા ચાલુ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોરે એની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. થોડાક જ સમયની અંદર એ પણ બહાર પાડીશું કે કયા મતો કયા વિસ્તારમાં ગડબડ છે અને કલેક્ટરને ચૂંટણી પંચને મોટી રેલી સ્વરૂપે ચાર પાંચ હજાર માણસોની રેલી સ્વરૂપે અમે મુદ્દાઓનું એમને ત્યાં રૂબરૂ અમે રજૂઆત કરવાના છે. કોઈ પણ ખોટું હોય ભારત દેશમાં, એટલી તો આપણામાં નૈતિકતા એ છે કે ખોટું હોય તો એ આપણે હજી લડી શકીએ છીએ. અને અત્યાર સુધી જે વોટ ચોરી આપણે મશીનો ઉપર ઈવીએમ પર કરતા હતા, પણ આ તો આખે આખી મતદાર યાદીઓની અંદર ગડબડો કરીને આખા સાંજના મતના આંકડા તમે ચાર વાગ્યા સુધી જુઓ તો અડતાલીસ ટકા થયું હોય અને એક કલાકની અંદર તમે બીજા દિવસે બપોરે તમને લિસ્ટ મળે તો પાસઠ ટકા સડસઠ ટકા મતદાન થઈ ગયું છે. તો બાર બાર ચૌદ ચૌદ કલાક પછી આંકડા બહાર પાડવા, આ બધી જે જે આપણા પદ્ધતિ જેમ જેમ અનુભવ થયો, જેમ જેમ લોકોની પરિણામો આવ્યા અને લોકોને શંકાઓ ગઈ, આ પરિણામો અમારી લાગણી વિરુદ્ધમાં આવ્યા છે, આ પરિણામો અમે જે ઈચ્છ્યું હતું એનાથી વિપરીત આવ્યા છે. એ પરિણામોને લઈને આખા ગુજરાતની અંદર અને દેશની અંદર પ્રજામાં એક જન આક્રોશ ઊભો થયો કે અમે જે ચાહીએ છીએ ઉમેદવાર નથી જીતતો. મતદાર યાદીમાં આખી આખી અમુક કોમોને બે હજાર સત્તરમાં તમને ખબર છે કે એક આંદોલન હતું, આખે આખા એક જ સમાજના લોકોના મતો ઉપર કેન્સલના સિક્કા મારી દીધા હતા. અમુક વિસ્તારોને કાઢી નાખવામાં આવે છે, મતદાર યાદીઓના નકશા બદલી કાઢવામાં આવે, એવા ઘણા બધા મુદ્દાઓ અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ અને અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે એક સીટનું બહાર પાડ્યું છે. આવનારા મહિનાની અંદર બીજી દસ સીટો તૈયાર થઈ રહી છે વિધાનસભાની, અને આવનારા સમયમાં એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની મતદાર યાદીઓ કોંગ્રેસ પક્ષ દ્વારા રાષ્ટ્ર આખા અમારા સંગઠન દ્વારા એનું અમે તમારી આગળ આખું રિપોર્ટ રજૂ કરવાના છે.